રાજકોટમાં શૌર્યનું સિંદૂર લોકમેળો શરૂ થઈ ગયો છે, પરંતુ તંત્રના અયોગ્ય આયોજનને કારણે તેની રોનક ફીકી પડી ગઈ છે. કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે મેળાનું ઉદ્ઘાટન તો થઈ ગયું, પરંતુ મોટી રાઇડ્સને હજુ સુધી મંજૂરી મળી નથી, જેના કારણે એક પણ મોટી રાઇડ્સ શરૂ થઈ નથી. પરિણામે મેળામાં આવેલા લોકો, ખાસ કરીને બાળકો અને યુવાનો નિરાશ થઈ રહ્યા છે.
સૌરાષ્ટ્રનો સૌથી મોટો એટલે કે રાજકોટનો લોકમેળો શૌર્યનું સિંદૂર નામ આપવામાં આવ્યું છે, ત્યારે તંત્ર દ્વારા વૃદ્ધિનું પ્રદર્શન કરવામાં આવ્યું હોય તેવો દ્રશ્ય તમને જે છે તે બતાવી રહ્યા છીએ. રાઘવજી પટેલ દ્વારા છે તે રાજકોટના લોકમેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, પરંતુ તંત્ર દ્વારા વૃદ્ધિનું પ્રદર્શન કરવામાં આવ્યું હોય તેવા દ્રશ્ય તમને જે હું દેખાડી રહ્યો છું. એક પણ રાઈડ, મોટી રાઈડ છે તે હજી ચાલુ કરવામાં આવી નથી, ત્યારે લોકોમાં પણ નારાજગીનો માહોલ પણ છે તે જોવા મળ્યો છે. રાઈડ ચાલુ ન થતાં લોકોમાં પણ છે તે આક્રોશ જોવા મળી રહ્યો છે ને એક વાર ખુશી છે તે જોવા મળી રહી છે. હવે જોઈ રહ્યું છે કે રાજકોટનો લોકમેળો હજી હજી સુધી પણ ચકડોળે ચડ્યો છે, ત્યારે શું કે તંત્ર દ્વારા રાઇડ્સ ચાલકોને જે મંજૂરી આપવામાં આવશે કે કેમ? અત્યારે તમે લોકમેળામાં આવ્યા છો, એક પણ રાઇડ્સ ચાલુ નથી થઈ.
અમે પાંચ વાગ્યાના અહીં આવી ગયા છીએ. લોકમેળાની રાહ અમે બહુ દિવસોથી જોતા હતા, પણ નેતાઓના હાથમાં માઇક આવે એટલે એ લોકો એમ નથી સમજતા, લોકોની લાગણીને માન નથી આપતા કે આપણે થોડુંક ભાષણ આપીને પછી બંધ કરવું જોઈએ, લોકોને લોકમેળાનો આનંદ લેવા દેવો જોઈએ.
આ લોકમેળો પાંચ દિવસ શરૂ રહેશે, પરંતુ રાઇડ્સને હજી મંજૂરી જ નથી મળી, શું કહેશો?
એ માટે સરકારે અને રાઇટ્સ ચાલકોએ બંને સાથે મળીને સમાધાન કરવું જોઈએ કે જેથી કરીને લોકોને ન્યાય મળી રહે, સેફ્ટી પણ જળવાઈ રહે અને લોકોનું મનોરંજન પણ થઈ રહે.
જે રીતના છે લોકમેળામાં મોટી રાઇડ્સને મંજૂરી ન મળતા રાજકોટવાસીઓમાં પણ છે તે નારાજગીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન હર્ષ ઝીંઝુવાડિયા સાથે કરણ જોગલ, Abtak channel, Rajkot.